સૌરાષ્ટ્રના પ્રશ્ન મામલે કોંગ્રેસ નેતા ખુલીને સામે આવ્યા. પ્રશ્નના નિવારણ માટે બહાર નીકળવા મનહર પટેલની અપીલ. સૌરાષ્ટ્રમાં એક પણ રાષ્ટ્રીય કક્ષાની યુનિવર્સિટી નથી. ભાવનગરને પશ્ચિમ રેલવેનું વડુ મથક ન અપાયું. સંસ્કૃતિ અને સ્મૃતિઓ માટે કોઈ મ્યુઝિયમ નથી. સૌરાષ્ટ્રનો વર્ષોથી રહેલો પ્રશ્ન હાઈકોર્ટની બેન્ચ નહીં. કલ્પસર પ્રોજેક્ટ 25 વર્ષથી માત્ર કાગળ પર ચાલે છે. સૌરાષ્ટ્ર આજે ખાલી થઈ ગયું છે. આરોગ્ય, રોજગાર અને સુરક્ષાના પ્રશ્નો વધી રહ્યા છે.
શિક્ષણ અને આરોગ્યની સેવાઓ સૌરાષ્ટ્રમાં ઓછી થવા લાગી. રોજગારીના પ્રશ્નો ઉપર ક્યારેય તે ધ્યાન ન આપ્યું. ખેતી એ સૌથી મોટી સમસ્યા એ સરકાર માટે હતી, પણ સમસ્યાનું નિવારણ કરવા માટે સરકારે ક્યારેય પહેલ ન કરી. સુરક્ષાના પ્રશ્નો તો ગુજરાતમાં કયા ખૂણામાં નથી એ આપણે સૌ જાણીએ.